નમસ્કાર અમરેલી લેટર કાંડ અને એના પછી પાટીદાર દીકરીનું સરઘસ કાઢવાની વાત પર જે વિવાદ થયો એ વિવાદ હવે વકરતો જાય છે એક પછી એક નેતાઓની એમાં એન્ટ્રી થાય છે નેતાઓ પોતાના નિવેદન આપે છે ગોપાલ ઇટાલિયા કહ્યું કે હું રાજનીતિ બાજુ પર મૂકી અને એક એક એવી રીતના મદદ કરવા માંગુ છું કે હું વકીલ છું એટલે હું એ પરિવારને મદદ કરીશ ગઈકાલે મેહુલભાઈનો પણ એ વિડીયો જોયો જેમાં એ કહી રહ્યા છે કે અ પરિવારને પોલીસ સામે કોઈ કાર્યવાહી કરવી હોય કે બીજી રીતના મદદ જોતી હોય તો હું એ મદદ કરવા તૈયાર છું મારે આ કેસમાં અત્યાર સુધી અમે નેતાઓ સાથે વાત કરી તેની પરિસ્થિતિ જાણી હવે થોડી કાયદાકીય પણ વાત કરવી છે એટલે મેહુલભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે મેહુલભાઈ થેન્ક યુ સો મચ તમે અમારી સાથે જોડાયા એ બદલ સૌથી પહેલો સવાલ એ છે કાલે મેં એસપી ને ફોન કર્યો મેહુલભાઈ અને મેં એસપી ને સ્પષ્ટ શબ્દોમાં એ પૂછ્યું કે એવો કયો મોટો ગુનો છે જેના કારણે તમારે દીકરી ને રીકન્સ્ટ્રકશન માટે લઈ જવી પડે છે તમે એને માસ્ક પણ નથી પહેરાવતા અને જે છોકરીએ માત્ર લેટર ટાઈપ કર્યો છે એના ઉપર એવો કયો ગુનો છે કે એને લઈ જવી પડે તો મારે આ સમજવું છે કે આવું થાય છે ખરી આ જરૂરી છે દેશની અંદર ઘણા બધા જઘન્ય અપરાધો થાય છે મહિલાને રિલેટેડ મર્ડર ભરૂચમાં થયો આ તમામ ગુનાઓની અંદર પોલીસ ની કાર્યવાહી જયારે જોઈએ ને ત્યારે એકદમ ધીમી ચાલતી હોય છે પરંતુ માની કે નાની એવી એક બાબત છે કે ધારાસભ્યની બદનામ તો હવે થયો ધારાસભ્ય ગુજરાત ની અંદર બહુ દૂધે ધોયેલો છે તો કોઈ પણ નહીં હરેક વ્યક્તિ હરેક ધારાસભ્ય એ ખનીજ માફિયા ભૂમાફિયા ટેન્ડરોના હપ્તા લે છે ને એ જગજાહેર છે પણ એમ છતાંય એક નાના એવા ગુનાની અંદર FIR દાખલ કરી દેવાની રાતોરાત સુપ્રીમ કોર્ટે અનિશ કુમાર વર્સિસ સ્ટેટ ઓફ બિહાર એમાં ડિરેક્શન આપ્યા છે ને મારા શબ્દો નથી કે કોઈ પણ મહિલા હોય એની સનસેટ પછી અને સનરાઈઝ પહેલા ધરપકડ થવી જોઈએ ના અને જગજાહેર છે તો શું પોલીસ ને જાણકારી નથી છે જ પણ એમ છતાં પણ એક ધારાસભ્યની ચંપી કરવા માટે એ મહિલાની ધરપકડ થઈ કાયદો વ્યવસ્થા એવું કહે છે કે સજા કરવાનું કામ એ કોર્ટનું છે પોલીસનું નથી તેમ છતાં પણ પોલીસ રિકન્સ્ટ્રક્શનના નામે એનો વરઘોડો કાઢે છે મીડિયા પ્રેસ કોન્ફરન્સમાં એને પાછળ ઉભા રાખે છે અને કોઈ પણ વ્યક્તિ છે એને જ્યાં સુધી ગુનેગાર કોર્ટ સાબિત ના કરે ત્યાં સુધી એને એડવર્ટાઇઝ ના કરીએ કે આ વ્યક્તિ ગુનેગાર છે એમ છતાં પકડ્યા છે હા પોલીસ આડકતરી રીતે એવું સાબિત કરી દે છે કે નહીં આરોપી નહીં ગુનેગારો છે માટેની કામગીરી છે એક સત્તા પક્ષ ના ડિરેક્શન મુજબ ની કામગીરી છે ન્યાયિક કાર્યવાહી નથી આપણે અનેક વાર એવા સૂચનો સાંભળીએ છીએ મંત્રીશ્રી પાણી થી કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો નહીં આ સ્લોગન એમનું ખોટું છે પોલિટિકલ પાર્ટી એમની જે છે એના દાયરામાં રહેશો તો ફાયદામાં રહેશો આ સ્લોગન હોવું જોઈએ હકીકતમાં તો જો કાયદો એવું જ કાયદા શું મુજબ ચાલવું હોય તો કાયદો તો એવું કહે છે કે મહિલાની રાત્રે ધરપકડ ના થાય જે મહિલાને સાક્ષી બનાવવાની હોય મારી ઓફિસની એમ્પ્લોય હોય એ ગમે તે ટાઈપ કરે મારા ડિરેક્શન મુજબ ટાઈપ કરે તો એ આરોપી ના બને સાક્ષી બને તો એને સાક્ષી બનાવવા બદલે આરોપી બને અને મને તો એ સમજાતું નથી તો ને આ તો કેવા ધારાશાસ્ત્રીઓ અમરેલી ની અંદર કાર્યવાહી કરે શું કોઈ વકીલને બ્લેમ નથી કરતો

હાલ પણ પરિવાર કે એમના પરિવારજનો સુધી વકીલ પત્ર મારું મોકલાઈ દીધું છે કે મને ખાલી બેલ ની સાઈન કરીને આપો મારા વકીલ પત્ર ઉપર લડવા માટે હું તૈયાર છું કારણ કે મને સંપૂર્ણ સો ની ખાતરી છે કે જે સત્તા પક્ષ છે એમાં કોઈ કાર્યવાહી કરવાનું નથી જો કાર્યવાહી કરવી જ હોય તો તમારે નામદાર હાઈકોર્ટ અથવા નામદાર સુપ્રીમ કોર્ટ પાસે જવું પડશે એની સિવાય ચોઈસ નથી જામીન માટે તો ગઈકાલે પ્રયાસ થયો છે ગઈકાલે હાયરિંગ પણ થયું અને હિયરિંગ પણ થયું અને એના પછી જે વાત છે ચાર તારીખ સુધી પેન્ડિંગ રહી છે એટલે ચાર તારીખે દીકરીને જામીન મળી જશે એ બધું જ પાક્કું છે પણ પ્રશ્ન એ આવે છે કે આખી વાત છે પાટીદાર સમાજની આજુબાજુ આવીને ઉભી રહી ગઈ એટલે જયારે દીકરી સાથે થયું એ ખોટું જ થયું છે કોઈ પણ સમાજની દીકરી સાથે થવું ન જ જોઈએ

એ પણ એ તો એક નાની વયની દીકરી હતી નારીના ગૌરવ ને હાનિ પહોંચાડે એવા કૃત્ય કરો ને ત્યારે ત્યારે આવા જગન અપરાધો છે ને એ વધતા હોય છે અને એનું જ પરિણામ હતો આ નો કિસ્સો કારણ કે તમે ખુદ જ જો નારીનું સન્માન નથી કરવાના નારી આ રીતે વરઘોડો કાઢવાના છો તો રામાયણ માટે તૈયાર થવું પડશે અને મહાભારત માટે પણ તૈયાર થવું પડશે કારણ કે વાત અહીંયા નારી ગૌરવ ની છે તો અગેન પોલિટિકલ પ્રોપાગંડા તો ચાલવાના છે અને હરેક જગ્યાએ અત્યારે રાજકારણ સંપૂર્ણપણે અમરેલીમાં જો કઈ ગરમ હોય તો દીકરીના ન્યાય તો સાઈડ ની વાત છે રાજકારણ ગરમ છે

રાવણો છે ને એ બધી ગયા છે અને રામ સ્વરૂપે જાહેર આવવું પડશે તો જ આ નારીના સન્માન ને જે હની પહોંચાડે એવી ઘટનાઓ બને છે ને એના ઉપર કંટ્રોલ આવે પાયેલ મેહુલભાઈ તમે એવું કહ્યું કે પોલીસ સામે પણ કાર્યવાહી થવી જોઈએ બધું થવું જોઈએ મારે સમજવું છે

થયો હોય એને ચેલેન્જ કરી શકે

એવું આવે કે તમે વિડ્રો કરી લો તો એ તો પછી એ શક્ય નથી કે વિડ્રો ના તો લડી લેવું હોય તો લડવા માટે તૈયાર છીએ પણ અમને એવા સપોર્ટ જરૂર છે કે નહીં મેહુલભાઈ તમારે લડી લેવાનું છે પાયલભાઈ તમારે પરિવાર સાથે કોઈ વાત થઈ તમે કાલે જે વિડીયો બનાવ્યો એના પછી પણ હા પરિવારજનો સાથે વાત થઈ ગઈ મારી એમની અને એમનું કેવું એ જ છે કે અમે અહીંયા એમની જે બી વકીલની ટીમ છે ત્યાં હશે કાર્યરત એ કાર્યવાહી કરે છે અને એમાં અમને કોઈ પણ સહયોગની જરૂર હશે તો એ અમારો સંપર્ક કરશે પણ અગેન વસ્તુ એવી છે કે ત્યાં ઘણું બધું રાજકારણ છે અને આ ભોળા ગરીબ લોકો સમજી લો એટલે એ ગરીબ લોકોનું બ્રેઇન વોશ કરવું ને ઇટ્સ નોટ અ બિગ ડીલ રાઈટ કોઈ પણ મોટો આગેવાન ત્યાં જાય અને એમને સમજાવે એટલે એ વ્યક્તિ કાં તો ડરી જાય કાં તો લાચાર બની જાય અને એમની વાતોમાં આવી જાય કારણ કે હોય પોલિટિકલ ધુરંધરો તો શું કરી શકે ના કઈ થાય આપણાથી તો મુખ્ય મુદ્દો એ જ છે કે પરિવારને આજે જે બી પોલિટિક્સ ત્યાં ચાલતું હોય ને કરીને એક વાર લડી લેવાની જરૂર છે જો લડી લેશે તો આમાં પરિણામ સો ટકા પાયલ બેન આવશે પોલીસની કામગીરી પર પણ આ કેસ પછી ખૂબ સવાલ ઉઠ્યા છે કે પોલીસ ચાહે જે આપણે કહેવત સાંભળતા હતા તો મંદિરની બહાર જો ચપ્પલ ચોરાયા હોય તો પણ એ ગોતી શકે છે અને જો પોલીસ ના ચાહે તો પછી મોટામાં મોટો આરોપી છે એ પણ ફરાર રહી શકે છે તો આ કેસમાં પણ એવું થયું બહુ જ બધા આરોપી છે જેના વરઘોડા નથી કાઢવામાં આવ્યા રિકન્સ્ટ્રક્શન નથી થયા અને બીઝેડ નું ઉદાહરણ સતત એટલે આપીએ છીએ કારણ કે એકદમ હમણાંનો કેસ છે એટલે શું બીઝેડ ભૂપેન્દ્રસિંહ ઝાલાના વઘોડા નથી નીકળતા એની જોડે આટલા સમયથી રિમાન્ડમાં છે એના માટે રિકન્સ્ટ્રક્શન નથી થઈ રહ્યું અને જ્યારે એક દીકરી ખાલી ટાઈપ કરે લેટર એને આ લોકોથી કોઈ જ લેવા દેવા નથી અને છતાં પણ એને આરોપી બનાવી અને એને રિકન્સ્ટ્રક્શન માટે લેવામાં આવે છે તો પોલીસની આ કામગીરી કે મને સતત કેમ આ કામગીરી પર સવાલો ઉઠતા હોય છે ચોઈસ બેઝ કામગીરી છે બેન કાયદા બેઝ કામગીરી નથી ઉપરથી જે ઓર્ડર આવે એ પ્રમાણે કામ કરવાનું અને પ્રમોશનની ની ને અંગત સ્વાર્થની ઘેલસામાં કામ કરવાનું એના કારણે કાયદાનો ડિફરન્શિયેટ થાય છે આર્ટિકલ ફોર્ટીન ચૌદ એવું કે છે કે યુનિફોર્મ લો હરેક વ્યક્તિ માટે કાયદાની સમાનતા ગરીબ હોય કે અમીર હોય તમામ માટે કાયદો એક સમાન છે પણ આપણે જોઈએ ને તો જે બિચારો ચોરી નોરાધી હોય કે નાની મોટી લૂટફાટ કરતો હશે રહેતો હશે એને કઈ આગળ પાછળ કઈ છે ને એનો વરઘડો કાઢીને તમે શું સાબિત કરશો એની ક્યાં ઇજત છે અને એને ક્યાં સમાચાર કઈ લેવા દેવા છે તો એમના વરઘોડો કાઢવામાં આવશે ખાલી સિન સપાટા મીડિયા સામે ઠૂકવા માટે કે અમે ગુજરાતમાં કામગીરી કરી રહ્યા છે પણ જે કરોડોના કૌભાંડી છે જે તમે વાત કરી વિઝેટ

ત્યાં કઈ થવું જોઈએ અને તમે લાગો છો તો સંવિધાન ને અનુસરી તમારે ડ્યુટી કરવાની હોય નહીં કે સત્તા પક્ષ માંથી ફોન આવે અને એ રીતે ડ્યુટી કરવાની હોય પણ આ અંગત સ્વાર્થ ની છે ને એના કારણે પાયલ બે ના સહન કરી રહી છે

કાર્યવાહી થાય છે એ પણ પોલીસ તંત્ર બતાવવું પડશે કારણ કે ગૃહમંત્રીએ એક મંચ પરથી એવું પણ કહ્યું હતું કે દસ ટકા પોલીસ એવા છે જેના કારણે બીજા બધા જ બદનામ થાય છે તો એ દસ ટકા કોણ માટે કામ કરે છે એનો જવાબ તમારી પાસે હોવો જોઈએ

છે છે કે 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 ગરીબ પછી એવું કોઈ માણસ જે નથી બોલવાનું એવું લાગે છે કે જે બોલી શકે શકે એનો અવાજ કોઈ બની એને આસાનીથી દબાવવામાં આવે છે બુટલેગરો સામે પોલીસ ચુપ થઈ જાય છે કોઈ પણ એમને તલવાર બતાવી અને ડરાવી દે ત્યારે પોલીસ ચુપ થઈ જાય છે પોલીસ ની આ કામગીરી અ બહુ જ બધા કેસમાં શંકાના દાયરામાં જ રહી કારણ કે પોલીસ જે રીતના કામગીરી કરે છે અમરેલીના કેસમાં પોલીસનો સૌથી મોટો રોલ એસપી સાથે વાત કરી અલગ અલગ એડવોકેટ જોડે વાત કરીને પણ આ કેસને સમજવાની કોશિશ કરીએ છીએ ચાર તારીખે દીકરીને જામીન તો મળી જશે પણ આગળ શું થાય છે જોવાનું રહ્યું અત્યારે આ વિડીયોમાં બસ આટલું જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો અમારા આ વિડીયોને લાઈક અને શેર કરજો